બે દિવસ પહેલાં જે લાશ આજીડેમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, અર્ધબળેલી હાલતમાં મળી આવેલી, એમાં વિપુલભાઈ છે એમનું મૃત્યુ થયેલું અને પાછળથી ઓળખાણ થયેલી કે શરૂઆતમાં તો કોણ મરણ જનાર છે એની ઓળખ નહોતી. ત્યારબાદ એમની ઓળખ થઈ મરણ જનાર કોણ છે અને ત્યારબાદ આરોપીને પકડવામાં આવ્યા. એમાં હકીકત એવી છે કે આ જે મરણ જનાર છે વિપુલભાઈ, એમને શામળભાઈ અને મેહુલભાઈ છે વકાતર, એમને આઠ લાખ રૂપિયા આપેલા હતા. એમાં જે શામળભાઈ છે જે મુખ્ય આરોપી, એને ગેમિંગ રમવાની ટેવ હતી, જે જુગાર રમતા હતા મોબાઈલ એપ મારફતે, અને એમ કરતાં કરતાં એ દેવું વધી ગયેલું, જેથી વિપુલભાઈ એમના મોટા ભાઈ છે, શામળભાઈના મોટા ભાઈ તો મેહુલભાઈ, એમની સાથે મિત્રતા હતી વિપુલભાઈને, એટલે ઓળખાણ થયેલી અને એ થોડા થોડા ટુકડા ટુકડે પૈસા આપતા હતા. એમ કરીને કુલ આઠ લાખ રૂપિયા એમની પાસેથી લીધેલા અને અવારનવાર વિપુલભાઈ દબાણ કરતા, પોતાના પરત પૈસા આપવાની દબાણ કરતા, આમની પાસે પૈસા ન હોવાના કારણે આરોપીઓએ પ્લાનિંગ કરી ને રિક્ષામાં બેસાડી આરોપીને અને રિક્ષાના જે ક્લચનું જે સળિયું એ છે તાર, એના વડે ગળે ટૂંપો દઈને મારી નાખેલો રિક્ષામાં અને લાશને પછી અવાવરું જગ્યાએ સગે વગે કરીને તેને પુરાવાનો નાશ કરવા માટે પેટ્રોલથી છાંટીને એમને બાળી દેવામાં આવેલા.